ફોન પડી ગયો. શું નથી આમ જોતો, કાકરી પડી ગઈ, ઓર બે હેઠો પડી ગયું. શેટ યાર, વ્લોગની શરૂઆત કરતો હતો તો ફોન હેઠો પડી ગયો. હાલ આમને મેં શરૂઆત કરી દઉં, પહેલા મૂકી દઉં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરતા હતા ને એ ભેગો આપણો ફોન પડી ગયો, તો અહીંયા કંઈક થોડુંક નુકસાન નહીં હોય તો સારું, થોડી ચોટી ગઈ. તો હું આ છે ને કોમેન્ટ જોતો હતો ને તો તમે બધા એમ જ કહેતા હતા ડિસ્કો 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 કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો. એમાં છે એવું છે ને, પહેલાંના બ્લોગ છે ને અમે કીધું હતું તમે કોમેન્ટ કરશો ને તમારે ડિસ્કો કરવાનો છે. કેટલા ચાર પાંચ દિવસ થઈ ગયા છે તારે મેં ઠેઠ કીધું હતું, પણ તમને હજી નથી ભૂલાણું. બોલો, હજી કોમેન્ટો આવે આમાં, પાંચ દિવસ થઈ ગયા હજી આમાં કોમેન્ટો આવે કે ડિસ્કો કરો, ડિસ્કો કરો. હવે તમે કોને હું ન કરું એવું મારે કેમ કરવું? તમારો બધો ભાવ છે તો હાલો ડિસ્કો કરવાથી મારે શું થાય, હાલો ડિસ્કો કરું. કદી મેં કર્યું નથી એટલે મને થોડીક શરમ લાગે, પણ હાલો થોડોક પ્રયાસ કરું જેવો થાય એવો. પણ તમે છે ને જેવો થાય ને એવો સ્વીકારી લેજો, કારણ કે છે ને મેં કીધું ડિસ્કો નથી કર્યો ને એટલે મને બહુ આવડતો નથી. હાલો તમે બધાને કીધું ને કરી જ નાખું. તો અત્યારે છે ને હું ઘરમાં વહી આવ્યો છું, કારણ કે અત્યારે બહાર છે ને ઘરમાં બેઠા તેજલ ભાભી છે એટલે થોડીક મને શરમ લાગે માણસોમાં. તો અત્યારે હું ઘરમાં વહી આવ્યો છું, અત્યારે અહીં કોઈ નથી. હાલો અહીં ડિસ્કો કરી દીધો. હાલો મિત્રો, કેમેરો સેટ થઈ ગયો છે ને હાલ ડિસ્કો કરો. અરે યાર, આવો મિત્રો, આવડે મને ડિસ્કો બહુ આવડતો નથી, પણ તમે બધા કોમેન્ટ કરીને એટલે મેં ડિસ્કો કર્યો, ના કરવું નતો કરવાનો ને મેં માણામાં કોઈ ડિસ્કો નથી કર્યો. મારે શું કહેવું તમને? હાલો કાંઈ વાંધો નહીં, તમે બધા કોમેન્ટ કરી કે ડિસ્કો કર, તમે મને ચેલેન્જ દીધું હતું, તો ફાઇનલી મારું આપણું ચેલેન્જ થઈ ગયું, ચેલેન્જ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે કંઈક ચેલેન્જ જોઈને તો તમે કોમેન્ટ કરી નાખો. હાલો લે આ
કર્યો કે ડિસ્કો છે? તો મિત્રો છે ને આપણે તમે બહુ કોમેન્ટ કરી, બરાબર પાંચ થી દસ દિવસ કોમેન્ટ કરી કે ભાઈ ડિસ્કો કરો, ડિસ્કો કરો, આ કીધું, પણ આ ડિસ્કો ન કરો તો ખબર કે આજ મેં કીધું મેં તો આ ડિસ્કો કર, બધાની કોમેન્ટ આવે બધા મને આ ડિસ્કો કરી યાર, એ કે મને શરમ આવે. નહીં, મેં કીધું બધા શરમ આવે, ડિસ્કો કર. કર્યો કે કર્યો?
કર્યો કર્યો તો કરી નાખું. એટલે એટલે ડાન્સ શરમ હોય ને લાગતો, મને તો બહુ શરમ લાગે. અરે લાગે તો છે શરમ, મને હોઈ ગઈ. હવે નવ વાગી જશે ને જ્યારે હર્ષે જાગી ગયો છે. હર્ષ ક્યાં જો દેખાતો કેમ નહીં? ક્યાં જો ભાઈ?
રમવા ગયો આમ બહાર.
રમવા જેવો છે. ફાઈનલી આપણા હર્ષભાઈ વહી આવ્યા છે ને, આવતા હોય છે ને દૂધ પીવા મળ્યો. જો હું પી હર્ષ, હું પીશો?
દૂધુ દૂધુ એ નહીં
દૂધ પીશો?
દૂધુ કેતા
ડિસ્ટર્બ ન કરો, નકર દૂધ પીધો પીધો પાછો નથી જાય, પછી ભીખો રહે છે. એટલે પાછો દૂધ એને પીવા દે.
એટલે દૂધ
સવારમાં પછી થોડુંક જ ખાધું છે કે દૂધ પીવરાઈ દે એને.
દૂધ પી લે, દૂધ લાય, દૂધ પી લે.
એ છે ને ટેવ પડી ગઈ, કાયમ છે ને બહાર રમવા આવ્યો જાય. હવે આપણે રમાડવાની જરૂર નથી, ક્યારેક ક્યારેક રમાડી તો હાલે, પણ બહાર વયો જાય રમવાની ભાઈ બનો હારે, એટલે કાંઈ વાંધો નહીં આવતો. આપણે જ્યાં કામ કરવું હોય ને એટલે થઈ જાય આસાનીથી. નકર પેલા તો છે ને ત્યાં જાતો જ ને, આયા ને રમતો ને રોતો ને ઘડી કામ કરતો ને ઘડી તેમ કરતો ને આપણું કામ એ ન થતું. પણ હવે એ સોલ્યુશન થઈ ગયું છે. હવે છે ને ભાઈ બનો ભેગું રમવા આવ્યો જાય, નાના નાના ભાઈ બનો. બહાર તો પાછો હશે ને વરસાદ આવ્યો ને આપણે હર્ષભાઈ તો પલ્લે રોવા મળ્યો કે જોઈ લે પલ્લી ગયો. ઘડી કરો પલ્લી થઈ ગયો બહાર, આમ તો ઘડી કરો વરસાદ શરૂ થઈ ગયો.
કઈનું પાણી હારે ગાડી પર રેડે ને ઘડીક આમ રેડે.
જો
ગાય ગાવા જોવાના શું છે તું
જોઈ લે, આમ તો આખો બધા ઓલા પણ લુગડા ધોતો હતો ને ને આવડો આટા મારતો હતો તો અચાનક વરસાદ આવી ગયો. તો અત્યારે વરસાદ રોકી ગયો ને એ ભેગો આપણે એનો ફાયદો ઉઠાવવાનો છે, કારણ કે વરસાદ આગળ પાછો આવી જાય તો એવું નક્કી ન કહેવાય. એટલે આપણે છે ને ફટાફટ વિડીયો શૂટિંગ કરવાનો છે. એક મારી ગાય છે બેસી ગઈ. હાલો છે ને આપણે ફટાફટ આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે ને, ફટાફટ મારો એક વિડીયો શૂટિંગ કરી નાખી, એક મારા ભાઈનો શૂટિંગ કરી નાખી. બરોબર બરોબર. અમે છે ને વિડીયો શૂટિંગ કરતા હતા તો વરસાદ આવજો. હવે ઝીણે ઝીણે ઝરમરી આવે ને આખું ફળી પલાળી દે છે ને, ઘડી ખાલી બહાર રહેવાનું હોય તો પલાળી દે. બોલો ખાલી જરીક એવો કટકો ઉતારવાનો તો એ ન ઉતરવા દીધો, જરીક એવું પલાળી દીધા. સરે કાલે એમ જ છે, વિડીયો ઉતારતી વખતે જ વરસાદ આવ્યો હતો ને આજે એમ જ છે. છેલ્લા બે ત્રણ કટકા બાકી હોય તારે જ પાછો વરસાદ આવે ને હરખા કટકા ન લેવાય. વિડીયો પૂરો થઈ ગયો, વિડીયો પૂરો થઈ ગયો. અત્યારે નહીં આવતો પણ વિડીયો શરૂ થયો. આમ કરે કાચમાં તો તારે બધું દેખાય. ડિસ્કો કરતો હતો ને
ડિસ્કો કરતો હતો ભાઈ.
તારે વિડીયો શૂટિંગ કરતા હોય ને તારે ડિસ્ટર્બ બહુ થાય, વરસાદ આવે ને તારે. હવે વિડીયો શૂટિંગ થઈ જાય, બધું પૂરું થઈ જાય ને પછી કાંઈ ન હોય, હા ઓલું થઈ જાય. હજી દેખાય કાચમાં,
કાચમાં દેખાય કે ફોનમાં દેખાય?
હું આમ જતો હોય તો મને આ કાચ આડી નજર આમ કાચમાં દેખાય. એ મારી નજર થોડી થોડી કમજોર છે,
તમારી નજર બહુ ડેન્જર છે,
બહુ ખતરનાક ડેન્જર. હજી તમે હોશિયારી નહીં હોય એવી છે, સમજ્યા? તો અત્યારે વિડીયો શૂટિંગ થઈ ગયો છે ને આપણે હર્ષભાઈ હોઈ ગયા છે ને.
અરે
સરપ્રાઈઝ.
વાહ વાહ,
ઓ વાહ,
આ શું છે આ?
લીંબુ સોડા
લીંબુ શરબત
કે લીંબુ શરબત છે એમ ને? વાહ, સરપ્રાઈઝ દીધી હો તમે તો.
કારે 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 બનાવ્યું?
હજી બનાવી જ રહી, હજી આગળ વિડીયો બનાવી એ જ કરતી હતી.
દિવસ તો કે
જસ એક્સ્ટ્રા લેવલ કલાઈ. આપણે હર્ષભાઈ થી જો જાગી જામ તો ડોકાઈ હજી જાગો સીવડે ઊંઘમાં હજી છે જેવો તો પણ નહીં હવે ખુશે નહીં, ઊભો નહીં થાય. ઘડિયામાં ઘડી કામના ખુશે, ઘડી બેસે એવું કરશે, પછી રોવા મળશે બહાર નીકળવા હતું. તો અત્યારે લાઈક કરી દે, લાઈક લાઈક કરી દે. તો આ શનિવાર છે ને એટલે અનિતાજી જો આજ ભણીને વહેલા હરવી એવીને આવતા હોય એટલે લેસન કરવા મળી. લેસન કર. ને અત્યારે છે ને હજી વરસાદનો મોસમ હજી છે જેવો તેવો, જેવો તેવો વાદળા છે ને અંધારે અંધારેલો કેવો હોય એવો જેવો તો મોસમ છે, અંધારે જેવું લાગે અત્યારે. આ જમરૂક કોનું છે?
મારું છે મમ્મી તે જ્યારે વહી છે બાળ મંદિરથી આ સકારે આવ્યા. આમ જો સો વાગે આવ્યા બાળ મંદિરમાં. હાવ નવું નવું આવ્યા જ કરે, નકરું કેવાયસી કરવાનું ને ઓલા હાજરી પૂરવાની, હાવ નવું નવું આવડે ને એવું આવે કરે. એટલે કેવાયસી નું આ બહુ અઘરું છે. એટલે મારી મમ્મી ઘેર જઈને ઘેર ઘરે જઈને કરવાનું હોય. બાકી અત્યારે છે ને સો વાગ્યા ને અત્યારે એમ જો ઓલા પણ સૂરજ વાદળની આડો છુપાઈ ગયેલો છે. ત્યારે વાદળા હાવ નકરા વાદળા છે, આસમાન જરી કઈ નથી દેખાતું કે હાવ બધે વાદળા છે, બધે જરી કઈ ખાલી જગ્યા નથી. અને હર જો રમવા આવે કે લે હાલ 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 હાલ, એનું મોઢું તો કેવું લાગે. લે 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 લે. અત્યારે જો ઓલે પણ ખાવાનું બનાવો, કારણ કે આજ વહેલા બનાવવાનું છે, કારણ કે આજ છે ને મારા પાસે બહાર ગામ જવાનું છે ને, એટલે વહેલા ખાઈને વહેલા જવાનું છે. હા જો રમવું ને તારે એ આ એટલે પણ કેમ કરે, પાછું કરતો પાછું કરતો અહીંયા વે ચા ઘોસરમાં જાય વે અહીંયા કરતો પાછો ઓલા પણ કરતો એમ કરતો આ બસ એ એ આ બસ લ્યો હવે નહીં કરતો. હા તો મિત્રો અત્યારે છે ને રાત પડી ગઈ છે ને, અત્યારે મેં આવા જો નવા કપડાં પહેરી લીધા છે ને. અત્યારે ક્યાં ખબર પેટ્રોલ પંપે જો અહીંયા પેટ્રોલ પંપે છું, કારણ કે આ છે ને મારે બહાર ગામ જવાનું હતું ને એટલે જાય છે. તો હાલો આ બ્લોગ છે ને નાનો એવો છે, મને ખબર છે, તો કાંઈ વાંધો નહીં. આજ તો ઘણી મસ્તી કરીને આજની બહુ મજા આવી ગઈ. હાલો આ બ્લોગને આ એન્ડ કરી દી. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.